તારી પોઝિશન પકડીને રાખજે. એક આઈડી માં ઓછું પડતું હતું ને, હવે બબે આઈડી માંથી તારી આણવા માટે તૈયાર થયો છું. શું લોકેશન લોકેશન ની વાતો કરતી હતી? તારીખ અઢાર ના રોજ લાલા આહિર અને વિશાલ સોની બંને અમદાવાદમાં લોભી કંપનીની બાજુમાં ઊભા હતા. કે હતી ટણપી અને તું અને તારા લુખા તત્વો.
કીર્તિ પટેલ, તું તારી પોઝિશન લઈ લીજે, તને તારા ઘરે આવીને ઉપાડી લેશું. મોરે મોરો આવી જા તું અમદાવાદની અંદર. મિત્રો, હવે કીર્તિ પટેલના ઘોબા ઉપાડી લીધા છે, કીર્તિ પટેલ ઉપર હુમલો કર્યો છે. હવે મિત્રો, કીર્તિ પટેલ ઉપર શું થયું છે અને શું નથી થયું એ બધું જ મિત્રો હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો ઘણા દિવસોથી વિવાદ ચાલી રહ્યો છે અને એની અંદર લાલો આહિર અને વિશ્વાસ સોનીની એન્ટ્રી થઈ હતી. અને હવે વિશ્વાસ સોની કીર્તિ પટેલને એમ કહે છે કે કીર્તિ પટેલ, હું તારી જીભ કાપવા આવું છું દુબઈથી. અને વિશ્વાસ સોની કીર્તિ પટેલને એમ પણ કહે છે કે કીર્તિ પટેલ, જો તે માફી ન માંગી તો હું તારી જીભ કાપી નાખવાનો છું, એવું હવે વિશ્વાસ સોની કીર્તિ પટેલને કહે છે. અને કીર્તિ પટેલ હવે વિશ્વાસ સોની અને લાલા આહિરના મા બેન ઉપર હવે લાઈવની અંદર ગાયરો દે છે. અને કીર્તિ પટેલને પણ લાલો આહિર અને વિશ્વાસ સોની કીર્તિ પટેલની મા બેન ઉપર ગાર દે છે. અને મિત્રો, હવે મોરે મોરો ચાલુ થઈ ગયું છે અને હવે મિત્રો આગળ શું થશે એ તો આપણાને નથી ખબર, પણ હવે મિત્રો આ મોરે મોરો શબ્દ દેવાયત ખવડે કાઢ્યો છે. અને મિત્રો, હવે આ મોરે મોરો ગુજરાતની અંદર ખૂબ વખણાય છે, ખૂબ ટ્રેન્ડિંગમાં છે. કેમ કે નાના નાના છોકરાનો પણ ઝઘડો થાય ને તો નાના નાના છોકરા પણ હવે એમ કહે છે કે મોરે મોરો આવી જા, એવું બધું અત્યારે મિત્રો નાના નાના છોકરા પણ કહી રહ્યા છે. પણ મિત્રો, હવે કીર્તિ પટેલ, લાલો આહિર અને વિશ્વાસ સોનીની વચ્ચે શું થશે એ તો આપણાને નથી ખબર, પણ મિત્રો જો ખબર પડશે તો હું તમને જાણ કરી દઈશ. પણ મિત્રો, અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો હવે ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો, મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.